નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા અઠ્યાવીસ તારીખ એટલે કે કાલે સવારમાં છૂટવાના છે એવા લોકો દ્વારા મળી રહ્યું છે જાણવા કે છૂટી જશે સવારમાં. તો મિત્રો, તમને શું લાગે છે કે આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા અઠ્યાવીસ તારીખના રોજ જેલમાંથી છૂટી જશે કે નહીં છૂટે, અને તેમના ઉપર આ ગુનો જે દાખલ કર્યો છે એ સાચો છે કે ખોટો છે, તે બધું તમે કોમેન્ટ જરૂર કરજો. અને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને તમે ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરો છો કે નથી કરતા એ પણ જરૂર કોમેન્ટ કરજો. અને મિત્રો, ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજ માટે બહુ જ કામ આવે છે અને બીજા બધા સમાજોને બહુ સપોર્ટ કરે છે અને એ ગરીબોના મસીહા છે. એ તો તમે જોઈ દેશે કે ચૈતરભાઈ વસાવા ગમે તેવી લડત હોય તો ગમે તેની સામે ઊભા રહી જાય છે અને એ કામ પૂરું ના પડે એટલી વાર એ પાછળ નથી હટતા. તો મિત્રો, એવા બધા છે, એવા બધા કાર્યો આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાએ કર્યા છે. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.